કર્મણેરાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મની ગતિ છે જ, પણ કર્મ તો રોડ ઉપર પણ કરે છે ખાડા ખોદવા વાળા, એને શું મળે છે? સવારથી સાંજ સુધી ખાડા ખોદે છે, પણ બાજુમાં ચેર ઉપર બેઠો હોય સુપરવાઇઝર, એનાથી વધારે એને મળે છે. સકલ પદાર્થ હે જગમાહી,
સકલ પદાર્થ હૈ જગ માહી,
ભાગ્ય વિના નર પાવત નાહી,
ભાગ્ય વિના નર પાવત નાહી.
આ કર્મની થિયરી છે. કોઈ પણ રહીએ અનકન્ડિશન લવ આપણે જેને કહીએ છીએ, જેને કોઈ કન્ડિશન નથી. આપણે કોઈ રીતનું ભગવાન પાસે શું કામ માગવું? કપટ રહિતનો ધર્મ એ ભાગવતજી આપણને સમજાવે છે. વિધાઉટ એક્સપેક્ટેશન ભગવાનને બધી ખબર છે, બધું વિચારીને આપણને દરેક પ્રકારનું કાર્ય કરાવે છે. જે નિર્મત્સર છે, જે દેખાતું નથી. નિર્મત્સર, નિર્મત્સર એટલે અદેખાઈ જેનામાં નથી એ. કૃષ્ણશંકર શાસ્ત્રી દાદાજી કહેતા કે જે અદેખાઈની ખાઈમાં પડે છે પછી એને કોઈ બચાવી શકતું નથી, એને કોઈ બહાર કાઢી નાખતું નથી. અને મત્સર એટલે ઈર્ષા. મેં તમને કીધું ને કે લડાઈ અંદરની જ છે, બહારની નથી. જે અંદરના શત્રુઓને જીતે એને વીર કહેવાય છે, જીતેન્દ્રિય. અને અંદર અને બહારના બંનેને શત્રુને જીતે એને મહાવીર કહેવાય છે. તો આપણે પણ અંદરથી જે મનની અંદર તમે કોઈ પણ જગ્યાએ કાર્ય કરતા હો, પણ મનની અંદર જો તમારો એ સંકલ્પ હશે ને, અદેખાઈ ન હોવી જોઈએ. ઘણી વખત તો ટીવી સિરિયલ વાળા આપણને અદેખાઈ શીખવાડે છે, એ મારા કરતા તારી સાડી વધારે વ્હાઈટ છે એમ, આમ ઓલું સાબુ આવે. છોકરાઓને પણ કે તારા કરતા મારું શર્ટ વધારે સફેદ છે, અરે રહેને દો, દાગ અચ્છે હે ભાઈ, દાગ સારા છે, મારા કરતા પેલાનું વધારે સારું. નાનો હોય ભણવામાં કોમ્પિટિશન કરવી જોઈએ, અને કોઈ ભક્ત હોય એ ભક્તિમાં કરે, પણ ઈર્ષાવાળા માટે આ ભાગવત નથી. શિવદહ કલ્યાણ, જે ત્રણ તાપને જે નાશ કરે છે એ શ્રીમદ ભાગવત કથા છે. અને ત્રીજા શ્લોકમાં કહે છે પીબત ભાગવત રસમાલય. રસમાલય ક્યાં સુધી પીવાનું છે? આલય, કંઠ સુધી રસપાન કરવું. આ જીવન જીવીએ ત્યાં સુધી એવું નથી કે આ તત્વમાં તમારે બસ ભલે 2 સેકન્ડ માટે પુસ્તક વાંચી એક શબ્દ લ્યો. સુબોધિ નિધિની અંદર આટલા આટલા ભાવાર્થો દીધા છે મહાપ્રભુજીએ, એક એક શબ્દનું વર્ણન આપ્યું છે.
જેને શ્રીમદ ભાગવત પુરાણમાંથી જે કાંઈ એના તત્વ છે એ મહાપ્રભુજી એમાંથી અવતરણ કર્યું છે. અમુક દવા હોય ને એ આજીવન લેવી પડે. કોઈક મોટા વડીલને આપણે કહીએ કે આ તમે શેની દવા લ્યો છો, તો કે બ્લડ પ્રેશરની. બરોબર, બ્લડ પ્રેશર છે, સુગર છે, લેવી જ પડે. એમ મનમાં ફિટ કરી નાખો, મારે આ લેવાનું છે, એની વગર ચાલવાનું નથી. રોજ વાંચવું, ખાલી 2 મિનિટ પણ આપણે વાંચીએ અને સવારના ઉઠીએ એટલે બે હાથની હથેળી જોઈને કહીએ કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે. આ તમે કરશો તો બાળક કરશે. પગ નીચે મૂકીએ તો એનો પણ શ્લોક છે, સમુદ્ર વસને દેવી પરવસ્તસ્તન મંડલે વિષ્ણુ પત્નીમ નમસ્તુભ્યમ પાદક સ્પર્શમ સમક્ષ મે.
દેવી પરવસ્તન મંડલે વિષ્ણુપત્નીમ નમસ્તુભ્યમ પાદસ્પર્શમ સમક્ષ મે.
સ્નાન કરીએ તો ગંગેશ્ચ યમનેશ્ચ. આપ તમારા શબ્દ છે ને બ્રહ્મ છે, યાદ રાખજો. જેમ સવાર બપોર થાય, સાંજ થાય છે, એમ બીજ હોય વૃક્ષ બને છે, કોઈ નાનો વ્યક્તિ હોય મોટો બને છે, એમ આ ચક્ર છે ને ગતિમય છે, ગોળાકાર છે, પાછું તમારી પાસે આવવાનું જ છે. એક દીકરો માને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે. માને કહે છે કે માં હવે તું અહીંયા રહે, કારણ કે ઘરે બધું કંકાસ ને હું ક્યાંય જગ્યાએ ફોકસ નથી આપી શકતો, કામની અંદર ધંધાની અંદર માથાકૂટો થાય છે, મને રાત્રે ઊંઘ નથી આવતી, તને હું રાજી કરવા જાઉં તો ઓલી હેરાન થઈ જાય છે, એને રાજી કરું તો માં તું હેરાન થઈ જાય, એક કામ કર, આમાંથી જંજાળ છે તો તું વૃદ્ધાશ્રમમાં રહી જા. દીકરો મૂકવા જાય છે. માં કહે ભલે ઠીક છે ભાઈ, તું કે એમ, મને તો તારા હિતમાં તું પ્રસન્ન રહેવો જોઈએ બેટા. માં છે ને એ આવતો જોશે અને વહુ છે એ લાવતો જોશે. હાથમાં કઈ લાવ્યો છે કે એમનેમ આવ્યો છો? અને માં તું આવી ગયો ને બેટા, તું આવી ગયો ને, બસ. રૂમની અંદર વૃદ્ધાશ્રમમાં જાય છે, દીકરો માને બેસાડે છે કે માં હવે તારે અહીંયા રહેવાનું છે, તારે શું જોતું છે કહી દે, રૂપિયા આપી જાવ, તને આ આપી દઉં. માં કે મને કાંઈ જોતું નથી બેટા, હું અહીંયા બરોબર છું. એક કામ કર, ખાલી આ વૃદ્ધાશ્રમમાં રૂમમાં પંખો નથી બેટા, એક પંખો ખાલી મુકાવી દે, પંખો રહેશે તો સારું રહેશે. ઠીક છે માં, ખાલી પંખો જ ને. દીકરો બહાર નીકળતો જાય, માં પાછો બોલાવે કે બેટા અહીંયા અહીંયા અહીંયા, તું પાછો મનમાં તને ગલત પ્રેમી ન રહે, પંખો પાછો મારા માટે નથી, કાલ સવારે તારી વહુ આવવાની છે અહીંયા, આ પાછું અહીંયા ને અહીંયા છે, મને પંખા વગર ચાલે છે, તારી વહુને પંખા વગર નહીં ચાલે, તારો દીકરો મૂકવા આવવાનો જ છે. બોલો ગિરિરાજ.